નમસ્કાર દર્શક મિત્રો, Loksatta Jansattaમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રાવણ માસના પવિત્ર મહિનાનો આજે બીજો સોમવાર છે. ત્યાં શિવ મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. શ્રાવણ માસના પાવન પર્વ પર વર્ષો જૂના કાયાવરોહણ તીર્થ સ્થળે આજે ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. વડોદરામાં આમ તો ઘણા મંદિર છે જેની ખૂબ માન્યતા છે, પણ શું તમે જાણો છો કે વડોદરાની નજીક પોર ગામમાં શિવજીનું એક એવું મંદિર છે જ્યાં એમના આખરી અવતાર લકુલિશે જન્મ લીધો હતો? હા, અમે વાત કરીએ છીએ કાયાવરોહણ મંદિરની, જ્યાં માત્ર વડોદરાવાસી કે ગુજરાતના લોકો જ નહીં પરંતુ સમગ્ર ભારતના લોકો પોતાની આસ્થા અને બાધા પૂરી કરવા માટે શ્રાવણ મહિનામાં આવે છે.
मैं सूरत से आए हुए हैं। हम बीकानेर के रहने वाले हैं, सूरत प्रवासी है, सूरत में हम रहते हैं। हमारा ये सावन के अंदर मैं 40 साल से यहाँ आ रहा हूँ। 5 लीटर दूध से यहाँ अभिषेक करते थे, अभी 500 लीटर दूध का सावन में अभिषेक करता हूँ। 35 साल से ऊपर हो गया।
हर साल आते हो?
हर साल आते सावन में।
तो हर
ऐसे तो मैं यहाँ का ट्रस्टी हूँ, हर महीने आना पड़ता है मेरे को मीटिंग में। और सावन में तो सब परिवार को 4 गाड़ी आती है, फिर बस आती है 4 तो, और बाकी की छोटी गाड़ी आती है। हमारा परिवार तो 100 आदमियों का है, हमारा खुद का, मेरा ननियाल, मेरा दादाना और ये सब 100 आदमियों का परिवार है हमारा। आपने देखा दूध का, घी का, शहद का, भांग का, केसर का, गंगा जल का, सबका अभिषेक करते हैं हम। और फिर चांदी के बर्गों से इसका श्रृंगार करते हैं, जट्टा और लगाते हैं, मालाओं से बहुत अच्छा श्रृंगार करते हैं।
આ કાયાવરોહણ તીર્થ સ્થળ એક એવું મંદિર છે જેનું મહત્વ ખૂબ જ છે. અહીં પૂજા અર્ચના કરવા માટે સામાન્ય નાગરિક સિવાય ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને શંકરાચાર્ય પણ આવેલા છે.
આ મંદિરનો ઇતિહાસ એવો છે કે મધ્યયુગમાં આ લકુલિશજીનું પ્રાગટ્ય આ ભૂમિ પર થયું હતું ને લકુલિશજીએ પાશુપત સંપ્રદાયને પુનઃસ્થાપિત કરેલો. પોતાના 4 શિષ્યો હતા એમના, અને એમને આ સંપ્રદાયને સ્થાપિત કર્યો. અને પછી કલી વ્યાપક થયો એટલે એમને પોતાની કાયાને આ લિંગમાં જ્યોતિ રૂપે લીન કરી, શાંભવી મુદ્રામાં લીન કરી અને પછીથી આ એમનું સ્વયં સ્વરૂપ છે. આ મૂર્તિ શિલ્પકારે બનાવેલી નથી, આ સ્વયં એમાંથી એમનો એ થયેલો છે. મહત્વ વિશેષતા શું છે કે કાયા સર્વપાપ હરમ પુણ્યમ શ્રીમદ કાયાવરોહણમ કાયાવરોહણ તીર્થે મૂર્તિમાન શંકર સ્વયં. આ તીર્થમાં મૂર્તિમાન શંકર સ્વયં વિરાજમાન છે. આ તીર્થના દર્શન કરવાથી સર્વ પાપોનો ક્ષય થાય છે. શ્રાવણ મહિનામાં આ મંદિરમાં લઘુરુદ્ર થાય છે, મહાપૂજા, શિવ મહાપૂજા થાય છે, ષોડશોપચારી પૂજન થાય છે.
શ્રાવણ મહિનામાં લોકો અહીંયા એક કે બે દિવસનો પ્રોગ્રામ રાખી પરિવાર સાથે શ્રાવણની ખાસ પૂજા કરવા આવે છે. શિવ ભક્તો અહીં અલગ અલગ પ્રકારના અભિષેક કરે છે.
આ મહાતીર્થ કાયાવરોહણ છે. સર્વ પાપ હરમ પુણ્યમ શ્રીમદ કાયાવરોહણમ કાયાવરોહણે તીર્થે મૂર્તિમાન શંકર સ્વયં. આ ભગવાનની પોતાની અવતાર ભૂમિ છે, પોતાની કર્મભૂમિ છે. આજથી 5500 વર્ષ પહેલાં ભગવાને દ્વાપરના અંતમાં અને કળિયુગની શરૂઆતમાં અવતાર અહીંયા ધારણ કરેલો. ભગવાનના શિવજીના દરેક અવતારો છે માત્ર કળિયુગમાં થાય છે. એમનું ધ્યેય છે ભારતીય સંસ્કૃતિ અને સાથે સાથે એનો પુનરુદ્ધાર એ કરવાનું હોય છે. એટલે યોગ અને ભારતીય સંસ્કૃતિ આ બંનેના સંરક્ષણ માટે ભગવાનના અવતારો ધારણ થાય છે. 28મો કળિયુગ છે. આપણા જે માન્ય પ્રધાનમંત્રી છે એ જ્યારે અહીંયા સીએમ તરીકે હતા ત્યારે અવારનવાર આવતા. શંકરાચાર્યએ શરૂઆતમાં જ્યારે એનો શિલાન્યાસ કર્યો અને પ્રાણ પ્રતિષ્ઠા કરી ત્યારે શંકરાચાર્યજી આવેલા. હમણાં 50મા વર્ષની પૂર્ણાહુતિ થઈ ત્યારે દ્વારકા પીઠના શંકરાચાર્યજી અહીંયા પધારેલા. ખાસ કરીને શ્રાવણ મહિનામાં દૂધનો અભિષેક વધારે થતો હોય છે. આજે પણ અહીંયા સુરતથી આવેલા એક ભક્ત છે ઘનશ્યામભાઈ શર્મા, એ પોતે 500 લીટરનો અભિષેક કરે છે અને દર શ્રાવણ મહિનામાં એ પોતે પોતાના આખા કુટુંબ સાથે પધારે છે અને આ સિલસિલો લગભગ 25-30 વર્ષ પુરાણો છે.
सूरत से आ रहे हो आप लोग, तो यहाँ पे किस लिए आए हो आज?
बस यहीं पे बागेश्वर यहाँ का धाम के दर्शन करने के लिए।
धाम ब्रह्मेश्वर धाम के दर्शन करने के लिए।
ये ब्रह्मेश्वर। हाँ हाँ जी।
तो आप लोग हर साल आते हो या इसी साल आए हो?
नहीं, अभी हम लोग फर्स्ट टाइम ही आए हैं।
फर्स्ट बार। फर्स्ट टाइम ही आए हो, तो कैसा लगा आप लोगों को यहाँ का एक्सपीरियंस?
जी हाँ, बहुत अच्छा लगा। बाकी सब लोगों को भी यही कहना है कि जगह बहुत अच्छे है, बहुत पावन है। तीन लोक का धाम का एक ही जगह दर्शन है, तो सबसे बेस्ट थीम लगी मुझे यहाँ की।
यहाँ पे आप लोगों ने कुछ खास पूजा की है इस बार?
अभी वो इधर स्त्री लोगों का तो जाना वो अभिषेक में तो अलाउ ही नहीं है, तो उसमें सिर्फ जेंट्स लोगों ने किया, हमने सिर्फ बाहर से ही दर्शन किए।
अलाउ नहीं है।
बाकी जगह बहुत अच्छी है, बहुत अच्छा धाम है। सभी मेरे फ्रेंड सर्कल ने भी बहुत इंजॉय किया। पूरा हमारा सर्वेश्वर मंदिर धाम सुंदरकांड मंडल का पूरा का पूरा धाम के पूरे जितने भी समिति में लोग जुड़े वो सब यहाँ पे आए, तो सबने यहाँ पे बहुत इंजॉय किया, यहाँ पे अच्छे से दर्शन किए, सबने बहुत इंजॉय किया।
50 વર્ષ જૂના મંદિરમાં અહીં રોજના અનેક ભક્તો દર્શન કરવા માટે આવે છે. ખાસ કરીને શ્રાવણ માસમાં અહીં ભક્તોની ભીડ જોવા મળે છે.